ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી રાજકારણથી અલગ રહેલા કદાવર નેતા શંકરસિંહ વાઘેલાએ એનસીપીમાં જોડાવાનો નિર્ણય કરી લીધો છે. ગુજરાતના પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલા ઓગણત્રીસ જાન્યુઆરીએ એનસીપીમાં સામેલ થવાના છે. મહત્વનું છે કે શંકરસિંહ વાઘેલા લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કોઈ પક્ષમાં જોડાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. એનસીપીના નેતા શરદ પવાર શંકરસિંહને પાર્ટીમાં સામેલ કરવા માટે અમદાવાદ આવશે અને સત્તાવાર શંકરસિંહને પાર્ટીમાં સામેલ કરશે. ભાજપ કોંગ્રેસ બાદ હવે એનસીપી. મહત્વનું છે કે ભાજપમાંથી નારાજ થઈને શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં જોડાયા હતા. કોંગ્રેસમાં જોડાયા બાદ ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પહેલા બાપુએ કોંગ્રેસ સાથે પણ છેડો ફાડ્યો અને ગાંધીનગરમાં વિશાળ સંમેલન કરીને શક્તિ પ્રદર્શન કર્યું. ત્યારે બાપુ હવે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ એનસીપી સાથે જોડાશે. વાત કરીએ સંવાદદાતા મલ્હાર સાથે. જી મલ્હાર, શંકરસિંહ વાઘેલા હવે કોંગ્રેસ છોડ્યા બાદ હવે એનસીપીમાં જોડાવાના છે. લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને નિર્ણય લેવાયાનો કહેવાઈ રહ્યું છે, શું વધુ માહિતી?
સોનલ, નજર કરવા જઈએ તો કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા એવા શંકરસિંહ વાઘેલા હવે ફરી વખત રાજકારણમાં પોતાનું સ્થાન મજબૂત કરવા માટેના સીધા પ્રયાસ કરતા તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કે ગત વિધાનસભા ચૂંટણી પહેલા તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને પોતાનો અલગ પક્ષ ઉભો કર્યો હતો અને ચૂંટણી પણ અપક્ષ તરીકે લડી હતી, પરંતુ સફળતા ન મળતા જ બાપુ હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. અને ત્યારબાદ હવે જયારે લોકસભાની ચૂંટણી આવે છે અને ભાજપ સામે પડકાર ફેંકવા માટે હવે બાપુ સીધી રીતે એનસીપીમાં ગઠબંધન એટલે કે એનસીપીમાં સત્તાવાર રીતે જોડાશે. સૂત્રોની વાત માની તો આગામી ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ એનસીપીના જે અધ્યક્ષ જે છે શરદ પવાર, તેમના વરદ હસ્તે તેઓ ખેસ પહેરશે અને ત્યારબાદ વિધિવત રીતે તેઓ એનસીપીમાં જોડાઈ જશે અને ગુજરાતનું જે નેતૃત્વ છે એનસીપીનું તે હવે શંકરસિંહ વાઘેલાના હાથમાં બની રહેશે. સાથોસાથ જે રીતે શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસમાંથી છેડો પાડ્યો હતો, ત્યારબાદ તેમના દીકરા મહેન્દ્રસિંહ વાઘેલાએ પણ કોંગ્રેસમાંથી છેડો પાડીને ભાજપમાં જોડાઈ ગયા હતા. જોકે તેઓ લગભગ ચારથી પાંચ મહિના સુધી ભાજપમાં રહ્યા હતા અને પરંતુ ભાજપ પણ શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા છોડી દીધું હતું અને હવે તે પણ ક્યાંક ને ક્યાંક પિતાની રાહ ઉપર એટલે કે શંકરસિંહ બાપુના નેજા હેઠળ પણ તેઓ એનસીપીમાં જોડાય તેવી કવાયત હાથ ધરવામાં આવી રહી છે. સોનલ.
જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.